બજારમાંથી મળતા ઠંડા પાણીના જગનું પાણી પીવું આરોગ્ય માટે હાનિકારક. રાજકોટમાં પાણીના જગનું વેચાણ કરતા 20 સેમ્પલ લેવાયા, બધા ફેલ. આરએમસીએ 20 ઉત્પાદકોના પાણીના વેચાણ ઉપર પ્રતિબંધ ફરમાવ્યો. આ ધંધાર્થીના સેમ્પલનો રિપોર્ટ નબળો. જે ઉત્પાદકોના સેમ્પલ અનસેટિસ્ફેક્ટરી આવ્યા છે તેમાં માનસી વોટર, મહાદેવ વોટર, લાભ આઈસ ફેક્ટરી, જય ચામુંડા મિનરલ વોટર, ગોક mineral water, UV mineral water, Aqua fresh water, Bhagwati drink water, Bhagwati water supply, Mahadev ice, Kishan drinking, સ્વર્ગ ડ્રિંકિંગ વોટર, રોકેક્વા, UV water, Shivshakti drinking, Shivshakti water supplier, Jahal drinking વોટરનો સમાવેશ.
રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા ગત સપ્તાહે 20 જેટલા જે પાણીના નમૂનાઓ જે છે એ કેરબા ધારકો અથવા જગ વિતરણકારોને ત્યાંથી લેવામાં આવ્યા હતા. એ પહેલાંના સપ્તાહે 49 જેટલા નમૂના પણ લેવામાં આવ્યા હતા. આમ કુલ જોવા જઈએ તો 49 ઉપરાંત જે છે 20 નમૂના જે છે એ પાણી વિતરણ કરતા જગ વિક્રેતાઓને ત્યાંથી લેવામાં આવ્યા હતા. ખાસ કરીને આ તમામ સેમ્પલ જે છે એ લઈને પીડીયુ મેડિકલ કોલેજના માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ ખાતે મોકલવામાં આવેલા હતા અને ત્યારબાદ એના પૃથ્થકરણ જે છે એનો રિપોર્ટ આવતા ગત 15 દિવસમાં ટોટલ 39 વત્તા 17 સેમ્પલ છે એના રિઝલ્ટ અનસેટિસ્ફેક્ટરી અને ઇન્ટરમીડિયેટ આવેલા છે. એટલે કે આ તમામ જે સેમ્પલ જે છે એમાં બેક્ટેરિયાની હાજરી જે છે અને કોલિફોર્મ ઓર્ગેનિઝમની હાજરી જે છે એ જાણવા મળેલ હતી. આ અનુસંધાને રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા આ તમામ વિતરકોને તાત્કાલિક ધોરણે જે છે પાણીનું વિતરણ બંધ કરવા માટે સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત 7 દિવસની અંદર તેમના જે આરઓ અથવા ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે છે એ સર્વિસ કરાવવા, ઉપરાંત જે છે એમના ફિલ્ટર પ્લાન્ટ જે છે એમાં કોઈ સર્વિસિંગને કે ફિલ્ટરની જે ચેન્જ કરવાની પ્રક્રિયા હોય એ હાથ ધરવા, ઉપરાંત હાઇજીન મેન્ટેન કરવા માટેની સૂચનાને તાકીદ આપવામાં આવી છે. આ ઉપરાંત 7 દિવસની અંદર એમના જે પાણીના નમૂના જે છે એ લઈને સરકાર માન્ય લેબોરેટરી રિપોર્ટ જે છે એ પ્રસ્તુત કરવા માટે જણાવવામાં આવેલું છે.
અચ્છા, આપણે અંદાજે કેટલાક એકમો સીલ કર્યા છે એવું કંઈ?
હાલ જે છે સીલ કોઈ પણ એકમો કરેલા નથી, પરંતુ જો પાણી વિતરણ શરૂ રહેશે અને અનહાઇજેનિક કન્ડિશન જો કન્ટિન્યુ રહેશે તો એકમો જે છે એ સીલ કરવામાં આવશે.
આ સિવાય બીજામાં કોઈ કાર્યવાહી, ફોજદારી પગલાં કે એવું કંઈ લેવામાં?
જી, આપણે જીપીએમસી એક્ટ અન્વયના તમામ જે પગલાં જે છે અન્વયે નોટિસ જે છે હાલ જે તમામ વિતરકોને ડિસ્ટ્રીબ્યુટ કરેલા છે.